દ્વારકાધીશ, કેમ છો મિત્રો? નવા વિડીયોમાં આપનું સ્વાગત કરું છું. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો આજે આપણે જો વાડીએથી વિડીયો ચાલુ કર્યો છે, કારણ કે આજે આપણે તમને બતાડવાનો છે માંડવીનો શ્રી ગણેશ આપણે કરી દીધા છે. ખાલી થોડીક જ ઉપાડી છે, એટલે કાચો નીકળી એટલે મૂકી દીધું. હવે દિવાળી પછી આપણે મુહૂર્ત કરવાનું છે માંડવીનું. આટલું આપણે અહીંયાથી કરીને આટલું બગીચાનો ઓલો નતો ને, એટલો ડચકો ઉપાડી નાખ્યો અને આપણે બેલા ઉતાર્યા છે. ડંગડાની ગાડી એ આપણે ઉતારી છે. અને મિત્રો, બધું દિવાળી પછી હવે માંડવી બધી ઉપાડવાની છે આપણે. અત્યારે કાચોડ બહુ છે એટલે રાખી દીધી છે. હવે ભૂર પવન દઈએ એટલે વાંધો નહીં આવે, પાકી જાહે. એટલે આપણે મૂકી દીધી છે અને આટલી ડચકો ઉપાડી લીધો આપણે. જો આપણે અહીંયા બકાલું વાવ્યું છે, બધું કમ્પ્લીટ ઉગી ગયું છે. આ છે આપણે મેથી, મેથી વાવી હતી એટલે બધી ઉગી ગઈ છે. હવે શિયાળું આવે છે ને, ધીમે ધીમે બકાલું હવે થાય. અને બગીચાનો તમે નજારો જોઈ શકો છો. અત્યારે સવાર સવારમાં બગીચામાં ઘૂમરો મારવા આવ્યા છે આપણે. અને અહીંયા છે આપણે ટમેટી અને અહીંયા છે ચબડિયું, બધું ઉગી ગયું, બધી ઉછળી ગઈ. અને માંડવી તમે જોઈ શકો છો. આપણે ડંગડાની ગાડી ઉતારી. આ ખડ ઉપાડવાનું છે, આરોમાં છે ને એટલે આંબો બહુ થઈ ગયો છે, એટલે આપણે ખડ ઉપાડી લઈને પહેલાં અને પછી વીડિયો જોતા રહેજો મિત્રો બધા. જે આપણે આ ખડ હે ને ઉપાડવાનું છે. ખડમાં ખડ બહુ થઈ ગયો છે આમાં, એટલે આટલું ઉપાડ નાખીને તો રાપમાં નડે નહીં.
નહીં.
મિત્રો, પાણીની તરસ લાગી હતી એટલે આપણે પાણી પીવા આવ્યા છે. પાણીની તરસ બહુ લાગી હતી, થાકી ગયા હતા અમે. એને પાણીની તરસ બહુ લાગી ગઈ એટલે પાણી પીવા આવ્યો. પાણી પી લો, પછી મળશું. વીડિયો જોતા રહેજો બધા મિત્રો, બધાને શેર કરજો. આપણે જો વાડીએથી આ બળદ માધ્યા હતા ને, આપણે ચારવા શેઢા ઉપર માધવા જવા છે. તો હાલો આપણે માધી આવીએ અને વીડિયો જોતા રહેજો બધા મિત્રો. લાઈક સબસ્ક્રાઈબ, ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ સરસ મજાની કરી નાખજો. જય દ્વારકાધીશ. બરાબર મિત્રો બધાને. તો બળદ જો આપણે માધ્યા છે, બરાબર. તો બધા લાઈક સબસ્ક્રાઈબ કરજો. અને જો આપણે માંડવી હવે દિવાળી પછી ઉપાડવાની છે, નીલો બહુ છે, કાચો ડેડો છે, એટલે દિવાળી પછી આપણે મુહૂર્ત કરવાનું જ છે. તો વીડિયો બધા જોતા આવજો.